ઉપલેટામાં ફોટા વગર ચૂંટણી લડતા વોર્ડ નંબર 9ના કોંગ્રેસના ઉમેદવાર રજાક ઓસમાણ હિંગોરાના પુત્રવધુ રેશમા હિંગોરા લડી રહ્યા છે ચૂંટણી. વોર્ડ નંબર 9માં કોંગ્રેસ પાર્ટીમાંથી નગરપાલિકામાં સતત 3 વખત જીતેલા છે. ફોટોને નહીં, કામને મત આપજો તેમ વોર્ડ નંબર 9ના ઉમેદવાર જણાવી રહ્યા છે. રેશમા હિંગોરા મુસ્લિમ સમાજના સેવાભાવી રજાકભાઈ હિંગોરાના પુત્રવધુ છે. ફોટા વગર કોંગ્રેસના નગરપાલિકાના ઉમેદવાર રજાકભાઈ હિંગોરા ઉર્ફે બાવલાભાઈના પુત્રવધુ રેશમાબેન હિંગોરા ચૂંટણી લડી રહ્યા છે. લોકોના કામ કરતા સ્વખર્ચે આજ સુધીમાં કોઈની પાસે પણ અપેક્ષા રાખ્યા વગર કામ કરી રહ્યા છે. રજાકભાઈ ઉર્ફે બાવલાભાઈ રજાકભાઈ હિંગોરાને પૂછતા તેઓ કહેતા હતા કે મારે ફોટોની જરૂર નથી, લોકો મને અને મારા પરિવારને ઓળખે છે અને લોકો માટે કરવામાં આવેલા મારા કામ બોલે છે. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.